નમસ્કાર મિત્રો, સ્વાગત કરીએ છીએ તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે વરસાદને લઈને કેટલાક મહત્ત્વના સમાચારની વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ. ગુજરાતમાં રવિવારે શ્રીકાર વરસાદ વરસતા લોકોને રાહતનો શ્વાસ લીધો હતો. છેલ્લા 24 કલાકમાં કુલ 214 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં સૌથી વધુ 8.44 ઇંચ વરસાદ નોંધાયો છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું શરૂ થતાં અનેક વિસ્તારો પાણી પાણી થઈ ચૂક્યા છે. આ સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાથી લઈને ભૂવા પડવા સુધીના ઘણા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આ વચ્ચે ફરી એક મોટી આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં આગામી 3 કલાક અતિભારે વરસાદ રહેશે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતીવાસીઓ માટે વરસાદને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ આગામી 3 કલાક ગુજરાત માટે ખૂબ ભારે રહેશે. ગુજરાતમાં આ 3 કલાક દરમિયાન ભારેથી અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં આગામી 3 કલાક પ્રચંડ પવન સાથે આક્રમણ વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ સાથે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે તેમણે આગળ જણાવ્યું છે કે રાજ્યમાં 4 જુલાઈથી 12 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના કેટલાક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મેઘરાજા મોટાભાગના જિલ્લામાં મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કેટલાક જિલ્લામાં આગામી 4 જુલાઈથી 12 જુલાઈ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે, જેમાં દ્વારકા, જામનગર, ઓખા, પોરબંદરના ભાગોમાં સામાન્યથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના કરી છે. અંબાલાલ પટેલે કરેલી આગાહી મુજબ આગામી 4થી 12 જુલાઈએ ધાંગધ્રા, હળવદ, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતના વડનગર, ઊંઝા, મહેસાણા, સિદ્ધપુર વિસ્તારમાં વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. જ્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદની ઝાપટા પડવાની આગાહી કરવામાં આવી છે. વડોદરામાં પણ ભારે વરસાદ થવાની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ અને જંબુસરમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. આભાર મિત્રો, વરસાદને લઈને આવા જ દરરોજ તાજા સમાચાર મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો.